અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, ઉમેશભાઈ કામરીયા. મારા મોબાઈલ નંબર છે 9426429894. આ બેન આવ્યા છે, આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. હવે એમને શું તકલીફ છે ને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ઉષાબેન ગોહેલ.
ગામ?
રાજકોટ.
આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો, તમને શું તકલીફ હતી?
મને ગોઠણને અતિશય દુખાવો થાય છે. અત્યારે પોઈન્ટ દીધા પછી થોડુંક સારું લાગે છે.
કેટલું સારું લાગે?
ઘણું સારું લાગે છે.
એટલે 70%, 70%, 50%?
આ બધું ખંભા અને બધું જકડાઈ ગયું. હા, 50% ઉપર ફાયદો દેખાય.
50% ઉપર ફાયદો છે. આજે પહેલો દિવસ જ છે.
પેલો જ દિવસ.
એક ગોઠણ દુખતો હતો, બીજું?
ગોઠણ, આ બધું ખંભા, આ ગળા ને બધી નસો બધી જકડાઈ ગયેલી લાગતી હતી. એ બધું સારું લાગે છે અત્યારે.
કમ્પ્લીટ થઈ ગયું અત્યારે?
કમ્પ્લીટ થઈ ગયું.
અને કેટલા દિવસથી આ તકલીફ હતી?
મારે તો ઘણા વર્ષોથી હાલ જ આવતું હતું આ દુખાવો તો.
એવું છે?
હા.
અને હવે તમે અહીંયા આપણે ચાલુ કર્યું તો કેવી રીતે કર્યું? પેલા તમારી વહુ, છોકરાની વહુને
પેલા મારી વહુ ભાવિશા.
હા, એને ચિકન ગુનિયા થયો હતો.
ચિકન ગુનિયા હતો.
અને એને રેડી કર્યા પછી હવે તમારો તમારો વારો છે અત્યારે.
મારો વારો આવ્યો છે.
હવે બીજાને શું કહેવા માંગો?
બસ હું એમ જ કહું કે અહીંયા જ આવી જાઓ, બીજે કોઈ દવાખાનામાં હેરાન ન થાવ.
બરાબર છે, બીજાને
ખોટી દવામાં વિલાયતી ન નાખો પેટમાં કોઈ પણ.
અને આપણે અત્યારે દવા કાંઈ છે ને, એક્યુપ્રેશર જ કર્યું છે.
એક્યુપ્રેશર જ છે.
અને અમૃત પુષ્પ લેવા માટે આવ્યા હો?
હા, અમૃત પુષ્પ લેવા માટે.
તમારે એ અમૃત પુષ્પની શેના માટે શું શું તકલીફ છે?
મારે નળી બ્લોકેજ છે અને ગોઠણનો એકમાં પ્રોફેશન થયું, બીજામાં ડૉક્ટરે મને ચોખ્ખી ના પાડી દીધી. હવે તમારા બીજા પગમાં ઓપરેશન નળી બ્લોકેજને કારણે નહીં થઈ શકે.
નહીં થાય. એટલે આપણે અમૃત પુષ્પ લેવા
એટલે અમૃત પુષ્પ લેવા માટે અમે પહોંચી ગયા અત્યારે.
એના માટે પહોંચ્યા.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.